મોડાસા ખાતે હવાઈ હુમલા અંગે જાણકારી મળતા સમગ્ર અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર એલર્ટ મોડમાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત અરવલ્લીના મુખ્ય મથક મોડાસા ખાતે સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે આવેલા પોલીસ ક્વાર્ટર ખાતે સાંજે છ વાગ્યાના અરસામાં હવાઈ હુમલો થયો હતો જેની જાણ જિલ્લા કંટ્રોલ રૂમ તથા પોલીસ કંટ્રોલ રૂમ ખાતે ફોનથી જાણકારી મળી હતી જેના પગલે સાયરન ગુંજી ઉઠતા હવાઈ હુમલો થયો હોવા અંગેની જાહેર જનતાને જાણકારી આપવામાં આવી હતી સાયરનના સંકેત મળતાની સાથે અરવલ્લી જિલ્લાના નાગરિકો નજીકના સુરક્ષિત સ્થાને પહોંચી ગયા હતા મોડાસાના પોલીસ ક્વાર્ટર ઉપર હવાઈ હુમલાની જાણકારી મળતા સમગ્ર અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું હતું જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીખ જિલ્લા વિકાસ અધિકારી શ્રી દિપેશ કેડિયા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી શેફાલી બરવાલ સહિતના જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ ત્વરિત ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા ગણતરીની મિનિટોમાં જ ફાયર ફાઇટર ટીમો તથા સિવિલ ડિફેન્સની ટીમો એમ્બ્યુલન્સ વગેરે પોલીસ ક્વાર્ટર ખાતે આવી પહોંચી હતી અહીં અરવલ્લી જિલ્લા પોલીસ આરોગ્યની ટીમ અને આપદા મિત્રોની મદદથી વીસ જેટલા ઈજાગ્રસ્તોને મોડાસાની સાર્વજનિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા નોંધનીય છે કે ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ દ્વારા આજ રોજ ઓપરેશન શિલ્ડ મોકડ્રીલનું આયોજન કરવાની સૂચના આપવામાં આવી હતી જે અન્વયે અરવલ્લી જિલ્લામાં ઓપરેશન શિલ્ડ મોકડ્રીલ યોજાઈ હતી ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલનો આ પ્રથમ તબક્કો હતો આજ રોજ ખાતે ઓપરેશન એક મોકટ્રિલ એક્સરસાઇઝ ચાલી રહી છે એ રીતે જ અરવલ્લી જિલ્લામાં પણ આજે સક્સેસફુલી યોજવામાં આવીના જે પહેલાં ઘટક હતા તે હવાઈ હમલેના એક સાઇમ્યુલેશન એક્સરસાઇઝ કરી હતી મોડાસા ખાતે પોલીસ હેડક્વાર્ટરમાં આ એક્સરસાઇઝ યોજાયેલ હતી એમાં વિવિધ જે ઘટકો હતા કે કોઈ હવાઈ હમલા થાય તો એમની એક એવી રીતે એક દૃશ્ય બનાવવામાં આવ્યું હતું કે હવાઈ હમલા થાય તો કઈ રીતે જે ત્યાંના રહીશો છે એ પોતાનું બચાવ કરશે પછી જે ઇજાગ્રસ્તો છે એમને માટે મેડિકલ સપોર્ટમાં પણ એમ્બ્યુલન્સ આવી એ કેટલા સમયમાં આવી છે એ બધા અમારા અત્યારે એનાલિસિસ છે અમે ડોક્યુમેન્ટ કરી રહ્યા છે કે કેટલા સમયમાં રિસ્પોન્સ ટાઈમ કેટલું હતું ડિસ્ટ્રિક્ટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરને ફોન ગયું પોલીસ કંટ્રોલ રૂમને ફોન ગયું એમને તરફથી પણ જે અહીંયા સૂચના આવી ઇજાગ્રસ્તોને સારવાર માટે એમ્બ્યુલન્સમાં શિફ્ટ કરવામાં આવ્યા અને એમ્બ્યુલન્સ એમને લઈને ગઈ સાથે સાથે બીજા ઘટક તરીકે જે આપણે સ્વયંસેવકો નાગરિક સંરક્ષક તરીકે જોડાયા છે વિવિધ પોલીસ સ્ટેશનોમાં સારી સંખ્યામાં આપણા આખા જિલ્લામાં લોકો નોંધાયેલા છે અને ખૂબ સરસ વાત છે કે લોકો બીજા એરિયા બીજા તાલુકાથી શામલાજી ભિલોડા મેઘરજથી પણ લોકો અહીંયા આવ્યા છે આ તાલીમ માટે એ સાયલેન્ટ રિકોલ તરીકે કહેવાય છે કે એમને પણ જ્યારે જાણકારી માહિતી મળી તો કેટલી વહેલા એ લોકો જે છે અહીંયા રિપોર્ટ કર્યો તો એમને પણ અમે તાલીમમાં જોડાયા અને હજુ જે ત્રીજા ફેઝ છે એમાં આજે મોડાસા નગરપાલિકા એરિયામાં બ્લેકઆઉટ કરવાના છે આપણે પંદર મિનિટ માટે એમાં સાયરન વગાડશે ઉતરતી ચડતી તીવ્રતાથી પહેલાં સાયરન વગાડશે બે મિનિટ બધી લાઇટો બંધ કરવાની છે લોકોને આપણે અપીલ કરી છે અને પછી પંદર મિનિટ પછી બ્લેકઆઉટ ઓવર થવાની પણ એક સાયરન વગાડશે તો એ પણ એક પ્રેક્ટિસ થશે આ આખું જે છે એવી મોકડ ચાલતી રહેશે જે ભારત સરકારના માર્ગદર્શનમાં અને આપણે સિવિલ સિવિલિયન્સ જે છે એ બધા પ્રિપેર્ડ રહે કોઈપણ પરિસ્થિતિ માટે એના માટે આ એક પ્રિપેરડનેસ મોકલ ચાલી રહી છે બધા મીડિયાના મિત્રો આવીને ખૂબ સારી રીતે આપણે કવર કર્યું છે એના માટે આભારી છીએ અને સાથે હું અપીલ કરું છું કે આ ગામે ગામમાં પહોંચે તેનાથી લોકોને એક એ પ્રિપેર્ડનેસની એમને એક થાય થેન્ક યુ